મિત્રો આપણે તાલુકા કક્ષાએ તો જીતી ગયા પણ હવે જિલ્લા કક્ષાએ આવ્યા રમવા આવડે અને જો અમારા ગામનો નજારો કાઢા વાડીઓનો મસ્ત મજાનો તો કન્ટિન્યુ લોકમાં બહને રહી અને તમને મજા ને આવશે અને કન્ટિન્યુ લોકમાં બહને રહી ગયો જંગલ આવી ગયું તમે જોઈ શકો મસ્ત મજાનો સમજ ના પાડે ભાઈ શરમાજા નો જંગલ હે નજારો સિંહ તો રહેતા નઈ

યા મોલે મારા ભાઈ વિચારો બતાવ ચાલે ભાઈ લોકો આવી

પહેલો કઈ છે આપડી ની આપડા વિદ્યાર્થીઓ તો બેસી ગયા છે તમે જોઈ શકો છો ને જો બધા વિદ્યાર્થીઓ આમ ચિલ્લા કરતા આવી ગયેલા ને આપણા ભાઈ બંધ ને જો આપણો પણ વારો છે પણ થોડીક વાર પછી ને આ જો ને કન્ટિન્યુ બનીને રહ્યો અરે કરશે

Voilà. Oh Je Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ những हम कर लो वो प्रूव તો ફાઇનલી મિત્રો આપણે હારી ગયા છીએ અને મસ્ત મજા છે અને આપને લાગી ગયું છે પગમાં મિત્રો લંગડ થઈ ગયો અને જુઓ નાલકો બધું હાલી જાય અને આ બધા જો આપણે હારી જ ગયેલા માણા એ તો હવે ઘરે જાય છે તો હવે કન્ટિન્યુ લોકમાં બહેના રહી ગયો નાલકો કાંઈક હાલી રહી છે જુઓ